હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી અને પાતળી એવી તલની chikki. જો તમે આ રીતે વણવાની ઝંઝટ વગર કિચન પ્લેટફોર્મ ખરાબ કર્યા વગર આ રીતે તલની chikki ક્યારેય ટ્રાય ન કરી હોય તો આ ઉતરાયણ પર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક વાટકી જેટલા તલ લીધા છે. તે જ વાટકીના માપથી એક વાટકી જેટલો આપણે સમારેલો ગોળ લેવાનો છે. આપણે તલ અને ગોળનું પ્રમાણ સરખું જ રાખવાનું છે. હવે આપણે તલને શેકવાના છે, તો આપણે એક પેન લઈ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી જેટલા તલ એડ કરી દેવાના છે અને તલને સરસ રીતે આપણે શેકવાના છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો જ રાખવાની છે. જો ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીએ તો તલ છે તે બળી જતા હોય છે, એટલે ગેસની સ્લો ફ્લેમ ઉપર તલ જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને શેકી લેવાના છે. તલ જ્યારે ચટકવા માંડે ત્યારે તમારે સમજી લેવાનું કે તમારા તલ છે તે સરસ શેકાઈ ગયા છે અને બધા જ તલ છે તે સરસ પફઅપ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે તલ છે તે સરસ પફઅપ થવા માંડ્યા છે અને સરસ રીતે ફૂલવા માંડ્યા છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે, એટલે સરસ 5થી 7 મિનિટમાં તમારા તલ છે તે સરસ રીતે શેકાઈ જશે. તલ સરસ શેકાયા હશે એટલે તમારી chikki છે તે લાંબા સમય સુધી ક્રિસ્પી તૈયાર થશે. સરસ શેકાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાના છે. ત્યાં સુધી આપણે જે થાળી પર ચીક્કીને આપણે સ્પ્રેડ કરવાના છીએ તેના પર આ રીતે ઘી લગાવી લેવાનું છે. જો તમે કિચન પ્લેટફોર્મ પર કરવાના હોય તો કિચન પ્લેટફોર્મ પર પણ આ રીતે ઘી લગાવી લેવાનું. હવે આપણે એક પેનમાં એક વાટકી જેટલો સમારેલો ગોળ લઈ લેવાનો છે. ઘણા લોકો આ સમયે પાણી એડ કરતા હોય છે, પણ પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. આ રીતે સ્લો ફ્લેમ ઉપર તમે ગોળને મેલ્ટ કરશો એટલે તમારો ગોળ છે તે સરસ મેલ્ટ પણ થશે અને બળી પણ નહીં જાય. તમે અત્યારે ચીક્કીનો ગોળ પણ લઈ શકો છો, પણ અત્યારે મેં દેશી ગોળ લીધો છે. તમે કોઈ પણ ગોળ લઈને આ chikki બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો કે ગોળ ધીરે ધીરે સરસ રીતે મેલ્ટ થવા માંડ્યો છે. આ રીતે હલાવતા રહેશું એટલે ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જશે. સરસ બબલ્સ આવવા માંડે ત્યાં સુધી આપણે તેને મેલ્ટ કરવાનો છે. આ રીતે વચ્ચે વચ્ચે કોઈ મોટા ગાંઠા હોય તો સ્પ્રેડ કરતા જવાનું છે. જો તમે જોઈ શકો છો કે સરસ બબલ્સ પણ આવવા માંડ્યા છે. હવે ગોળ છે તે સરસ ગોળનો પાયો તૈયાર થવા માંડ્યો છે. એકદમ બબલ્સ આવવા માંડે ત્યાં સુધી આપણે તેને હલાવશું. સરસ એકદમ બબલ્સ આવવા માંડ્યા છે. ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. તેને ચેક કરવા માટે આપણે એક વાટકીમાં ઠંડુ પાણી લઈ લેવાનું છે. પછી આ રીતે જે પાયો તૈયાર થયો છે તેમાંથી 2થી 3 ડ્રોપ્સ આ રીતે પાણીમાં એડ કરવાના છે અને થોડી વાર ઠંડુ થવા દેશું. થોડું ઠંડુ થઈ જાય પછી આવી રીતે લઈ અને આપણે તેના ટુકડા કરવાના છે. સરસ ટુકડા થાય તો આપણો ગોળનો પાયો સરસ તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ આ સમયે આપણે બંધ કરી દીધી હતી. હવે આપણે તેમાં એક ચમચી ઘી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ફરી આપણે ચાલુ કરી દેવાની છે. પિંચ એવો સોડા એડ કરવાનો છે.
સોડા આપણે પિંચ એવો જ એડ કરશું, નહીં તો તેમાં કડવાશ આવી જશે. હવે સોડાને સરસ આ રીતે હલાવશું એટલે સરસ ગોળ છે તે ફ્લફી થઈ જશે અને સરસ ફ્લફી એવું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે શેકેલા તલ આપણે તેમાં એડ કરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે બંધ નથી કરી દેવાની. આ રીતે સરસ તલ અને ગોળ મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે સરસ રીતે ગોળ અને તલને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. સરસ બધું જ મિશ્રણ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં બધું જ મિશ્રણ આપણે આ રીતે લઈ લેવાનું છે. હવે આપણે એક નાની એવી પ્લેટ લીધી છે, તેને આ રીતે ઘીથી ગ્રીસ કરીને આ રીતે ઉપર પ્રેસ કરીશું અને સાઈડમાંથી કોઈ આ રીતે મિશ્રણ બહાર નીકળે તો તેને પણ આ રીતે પ્રેસ કરતું જવાનું છે અને તેની કિનારી પણ પ્રેસ કરવાની છે અને વચ્ચેના ભાગમાં પણ આ રીતે સ્પ્રેડ કરતું જવાનું છે અને પ્રેસ કરતું જવાનું છે. આ રીતે પહેલાં આપણે સ્પ્રેડ કરી દઈશું. સ્પ્રેડ થઈ જાય એટલે આ રીતે ઘસી લેવાનું છે. હવે એક વાટકો લઈ લેવાનો છે, તેને આ રીતે બહારની તરફ આ રીતે ઘસવાનું છે એટલે વચ્ચે જે જાડો ભાગ હોય તે પણ સરસ પાતળો થતો જશે અને કિનારી પણ આ રીતે પ્રેસ કરતી રહેવાની છે એટલે તમારી chikki છે તે સરસ રીતે સ્પ્રેડ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે આપણો વાટકો છે તે ઘીથી ગ્રીસ કરેલો છે એટલે સરસ ચોંટતો પણ નથી. જો આ રીતે સ્પ્રેડ કરશો એટલે સરસ chikki સ્પ્રેડ થવા માંડશે. આ રીતે સાઈડને પણ, કોર્નરને પણ સરસ રીતે પ્રેસ કરવાની છે એટલે તે પણ જાડી ન રહે અને સરસ એવી પતલી તૈયાર થઈ જાય. સરસ મજાની chikki સ્પ્રેડ થઈ ગઈ છે. તમે આ રીતે ચિક્કીને સ્પ્રેડ કરશો એટલે તમારી chikki પણ આવી જ રીતે સરસ એકદમ પાતળી સ્પ્રેડ થશે. હવે થાળીને આપણે ગેસ ઉપર લઈ લેવાની છે. પછી તેને આ રીતે ફરાવતા રહેવાનું છે. થાળી સરસ ગરમ થશે એટલે chikki છે ગોળ મેલ્ટ થશે અને chikki છે તે થોડી સોફ્ટ થઈ જશે. હવે તેને આપણે નીચે લઈ લેવાની છે અને આવી રીતે એક તવીથાની હેલ્પ લઈ અને આ રીતે નીચેથી તમે જે આ રીતે પ્રેસ કરશો એટલે chikki છે તે થાળીથી સરસ રીતે એકદમ અલગ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે chikki છે તે ઇઝીલી થાળીથી અલગ થઈ ગઈ છે. આ રીતે chikki તમારા હાથમાં આવી જશે અને સરસ એવો તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે નજીકથી જુઓ તો આપણી chikki છે તે સરસ એકદમ ક્રિસ્પી અને પાતળી તૈયાર થઈ છે. આ સમયે જો તમને chikki થોડી જાડી લાગતી હોય તો તમે વણી પણ શકો છો, અથવા તમારે જો સ્ક્વેર પીસીસમાં તેને કટ કરવી હોય તો પણ તમે તેને સરસ રીતે સ્ક્વેર પીસીસમાં કટ પણ કરી શકો છો. કેમ કે આ સમયે chikki છે તે થોડી સોફ્ટ થઈ ગઈ હોય છે, કેમ કે તમને આપણે ગરમ કરી હતી ગેસ ઉપર. એટલે જો તમે જોઈ શકો છો કે સરસ બજારમાં મળે તેવી સ્ક્વેર પીસીસની chikki જોઈતી હોય તમારે તો તમે આ સમયે તેને કટ આપી દેવાના.
અને થોડી જાડી લાગતી હોય તો વેલણથી સ્પ્રેડ પણ કરી શકો છો. જો આ રીતે કટ આપી દેશો એટલે બજારમાં જેવી સ્ક્વેર chikki મળે છે તેવી સરસ મજાની ક્રિસ્પી અને ક્રન્ચી એવી સ્ક્વેર chikki તૈયાર થઈ જશે. જો આ રીતે વણવાની ઝંઝટ વગર તમે ક્યારેય chikki ન ટ્રાય કરી હોય તો આ ઉત્તરાયણ પર આ રીતે chikki જરૂરથી ટ્રાય કરજો. હવે chikki છે તે સરસ થોડી હાર્ડ થઈ ગઈ છે. હવે તમે તેને આ રીતે કટ કરશો એટલે સરસ સ્ક્વેર પીસીસ તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે આપણા ચીક્કીના સ્ક્વેર પીસીસ તૈયાર થઈ ગયા છે. કેટલી સરસ મજાની એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવી chikki તૈયાર થઈ છે. આ ઉત્તરાયણ પર આ રીતે chikki જરૂરથી ટ્રાય કરજો. બજારની ચીક્કીને પણ ભૂલી જશો એવી સરસ ક્રિસ્પી, ક્રન્ચી અને પાતળી એવી chikki ઘરે જ બની જાય છે. તો બજારમાંથી શા માટે લાવવી જોઈએ? જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ પાતળી chikki તૈયાર થઈ છે. જો તમને મારી મહેનત થોડી પણ ગમી હોય, વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે તેનું સર્વિંગ કરી લઈએ. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. આ chikki એટલી સોફ્ટ તૈયાર થઈ છે કે દાંત વગરના વડીલો છે તે પણ આ ચીક્કીને એકદમ ઇઝીલી કટ કરી શકશે. જો તમને હું નજીકથી પણ એક chikki તોડીને બતાવું કે કેટલી સોફ્ટ chikki તૈયાર થઈ છે, એકદમ પાતળી, અને આ રીતે તમે હાથ લગાવશો તો તેની સાથે જ ટુકડા થઈ જાય, તો તમને ખબર પડતી હશે કે આપણી chikki છે તે કેટલી સોફ્ટ તૈયાર થઈ છે. આ રીતે વણવાની ઝંઝટ વગર, કિચન પ્લેટફોર્મ ગંદુ કર્યા વગર આ રીતે જો ક્યારેય chikki ટ્રાય ન કરી હોય તો આ રીતે આ ઉત્તરાયણ પર તલની chikki જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમારી chikki છે તે કેવી બની. તમે મારા વિડીયોને કયા શહેરમાંથી ક્યાંથી જોવો છો તે પણ મને કમેન્ટ કરીને કહેજો.